પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે પ્રજ્ઞાચક્ષુઓ તથા દિવ્યાંગો સાથે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. લોકો પોતાનો જન્મદિવસની ઉજવણી હોટલ તથા પરિવાર સાથે ઉજવતા હોય ત્યારે પૂર્વ કાઉન્સિલર તથા ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ આપણું કાર્યાલય ખાતે જનસેવા પ્રભુ સેવાના હેતુ સર પોતાના જન્મદિવસની દિવ્યાંગ તથા પ્રજ્ઞાચક્ષુઓ ભાઈઓ બહેનો સાથે કેક કટિંગ કરી પ્રજ્ઞાચક્ષુઓ તથા દિવ્યાંગો ભાઈઓ બહેનોને રાશનની કીટ તથા સાડી વિતરણ કરી તેમને આઈસ્ક્રીમ તથા નાસ્તો ખવડાવી પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. દિવ્યાંગ તથા પ્રજ્ઞાચક્ષુઓ ભાઈઓ બહેનોએ રાજેશ આયરેને તેમના જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી.
સમગ્ર Vadodara શહેરવાસીઓને જ્યારે મારો જન્મદિવસ છે, ગઈકાલે રાતથી અને ખૂબ લોકોના ફોનો આવ્યા હતા, સાથે સાથે મેસેજ આવ્યા હતા અને ખાસ કરીને રાત્રે બારથી ચાર વાગ્યા સુધી દરેક યુવાનો પોતે અહીંયા આવી, કદાચ પોતે ઊંઘ્યા નહીં હોય પણ મારી સાથે આવીને હજારોની સંખ્યામાં સૌ લોકો મને શુભેચ્છા પાઠવી. મારી જન્મદિવસની સૌ લોકોને હું નતમસ્તક વંદન કરું છું. ખૂબ લોકોનો પ્રેમ, ખૂબ લોકોનો ભાવ અને દર હર હંમેશ લોકો મારી સાથે, પ્રજા મારી સાથે પડખે હોય છે. એટલે તમે જુઓ છો કે જનસેવા સાથે સાથે અને એ પ્રજા પ્રજાની સેવામાં જ સંપૂર્ણ આપણે જિંદગી આપણે કરી છે. અને આવનારા સમય દરમિયાન પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ભાડાની દુકાન છે, ખાલી કરવાની જ છે, પણ એવું કંઈ કામ કરીએ આપણે કંઈ બનીએ કે નહીં, પણ આપણાથી બે લોકોને મદદ થતી હોય તો એ કરતા રહીએ છીએ. કોઈ પણ પ્રસંગ હોય, એ ભૂકંપ હશે, સુનામી હશે, તમે જુઓ કે એ સાથે સાથે કોરોનાનો સમય હશે, વરસાદનો સમય હશે, પણ મારી પાછળ મારી સમગ્ર ટીમ હોય છે. અને Vadodara શહેરના દરેક શહેરવાસીઓને હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે જે દિવ્યાંગો છે, બ્લાઇન્ડ છે, મારા જન્મદિવસના દિવસે તમે જાણો છો કે અમારું જ્યારે અમારા ન્યૂઝના પણ જ્યારે વાર્ષિક દિવસ હોય ત્યારે પણ અમે સાથે મળીને સૌ લોકોને ગરબા દિવ્યાંગોના કરીએ, દિવ્યાંગોના લગ્ન કરીએ. ભગવાને આપણને બહુ આપ્યું છે, પણ ક્યાંક એવા લોકો પણ છે જેની પાસે કંઈ નહીં. આપણે વધારે ના કંઈ આપીએ પણ એને ખુશ કરવા માટે એમને સાથે એ લોકોની એ લોકોની દુઆ, એ લોકોની જે વેદના છે, આપણે એમના દિવસે ભગવાને આપણને બધું આપ્યું હોય ત્યારે એ લોકોને ખૂબ યાદ કરવા પડે. માતા પિતાની સેવા સાથે, જન સેવા સાથે દિવ્યાંગોના પણ ખૂબ આશીર્વાદ રહેલા છે. તો આજના દિવસે સમગ્ર Vadodara શહેરવાસીઓને, ગણેશ ગણેશ મંડળોના સૌ યુવાનો પણ ગઈકાલે રાત્રે સંપૂર્ણ રાત જાગીને મારી જોડે રહ્યા. સૌ શહેરીવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને સૌ લોકોએ મને જ્યારે આ શુભેચ્છાઓ આપી છે તો હું સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું અને ખૂબ ખૂબ આભાર માનું.
આજે ની સહાય માનવ કલ્યાણ સંઘ Vadodara દ્વારા રાજેશભાઈના જન્મદિવસ નિમિત્તે એમણે જે આમંત્રણ આપ્યું, લગભગ પચાસ અંધ અપંગો અને એમના શુભેચ્છકોને સાડી તથા કીટનું વિતરણ કર્યું. એટલે અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. એમનું આયુષ્ય લાંબુ થાય, એમનું પરિવાર સુખી સમૃદ્ધ રહે અને સેવાકીય પ્રવૃત્તિ એમની કાયમ અમારી સાથે આવી ચાલતી જ રહે.
શ્રી શ્રીમાન રાજેશભાઈ આયરે સાહેબના જન્મદિવસે જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, એ ઉત્સવ એ ખરેખર માનવતાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. મેં હમણાં કહ્યું સાહેબને કે મોટે ભાગે મોટા વ્યક્તિઓ રિસોર્ટમાં, પાર્ટી પ્લોટોમાં અને બધા સેલિબ્રિટીમાં ઉજવે, પણ રાજેશભાઈએ દિવ્યાંગોની વચ્ચે ઉજવ્યો. એટલું જ નહીં, અહીંયા લગભગ પચાસથી સો દિવ્યાંગો પધાર્યા હશે. એ બધા દિવ્યાંગોને રેશન કીટ આપી, સાડી વિતરણ કર્યું અને આમ એમણે જે જન્મદિવસની, ખરેખર તો લોકો જન્મદિવસની ગિફ્ટ એમને આપે, પણ એમણે જન્મદિવસની ગિફ્ટ માનવતામાં અમને આપી, દિવ્યાંગોને આપી. તો ખરેખર એમના આવા અનેક જન્મદિવસ આવે, આવી અનેક એ જનસેવાઓ કરે. એમના માટે પરમાત્માને મારી એ જ પ્રાર્થના છે કે હંમેશા એ તંદુરસ્ત રહે, સુખી રહે, માનવતાના કાર્યો કરવા માટે હંમેશા સતત ને સખત પરિશ્રમ કરે એવી ઈશ્વર એમને શક્તિ આપે એવા ભાવ સાથે ફરી એકવાર સાહેબ તમને જન્મદિવસની ઢેર સારી શુભકામનાઓ પાઠવું છું. જય સાઈનાથ.